બનાસકાંઠાના પાડાએ સમગ્ર ભારતમાં ગુજરાતનું ગૌરવ વધાર્યું. રાજસ્થાનના પુષ્કર મેળામાં બનાસકાંઠાનો પાડો ગુજરાતમાં પ્રથમ અને ભારત દેશમાં બીજા નંબરે આવ્યો. જોધપુરના ભીમપાડાની ઔલાદ બનાસકાંઠાનો આ પાડો પુષ્કર મેળામાં પંજાબના વેપારીઓ દ્વારા સવા કરોડ ઉપરની રકમમાં માંગવામાં આવ્યો. એક હજાર કિલોથી વધુ વજન ધરાવતા આ પાડાના માલિક વડગામ તાલુકાના ધોતા ગામના ખેડૂત દલપતસિંહ રાજપૂત છે. જો કે તેઓએ પંજાબના વેપારીઓને પોતાનો નાગરાજ પાડો એક કરોડ સત્યાવીસ લાખમાં આપવાની મનાઈ કરી હતી અને પાડાનો ઉછેર કરી બનાસકાંઠાને સારી ઓલાદથી હરિયાળો બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. જો કે નાગરાજ નામનો આ પાડો રાજસ્થાનના પુષ્કર મેળામાં સમગ્ર ભારતમાં બીજા નંબરે અને ગુજરાતમાં પ્રથમ નંબરે આવે છે. ત્યારે ગુજરાત સહિત ભારત દેશનું ગૌરવ આ પાડાએ ગુજરાત રાજ્યમાં પ્રથમ અને ભારતમાં બીજો નંબર પ્રાપ્ત કરી સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું દેશભરમાં ગૌરવ વધાર્યું છે. સાથે સાથે પાડાએ પોતાના માલિક દલપતસિંહ રાજપૂતને પણ આખા ભારત દેશમાં ગૌરવ અપાવ્યું છે. ત્યારે આવો જાણીએ પાડાના માલિક દલપતસિંહ રાજપૂત પાસેથી તેઓ આ બાબતે શું કહે છે.
મારું નામ રાજપૂત દલપતસિંહ તેજાજી, ધોતા લક્ષ્મીપુરા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. આ નાગરાજને લઈને અમે પુષ્કરના મેળામાં ગયા હતા. ત્યો પશુ મેળો બહુ મોટો ભરાય છે, ભારતમાં ફર્સ્ટ નંબરનો મેળો ભરાય છે અને એ મેળામાં નાગરાજનો બીજો નંબર આવ્યો છે. ભારત આખા ભારતમાં બીજો નંબર છે અને ગુજરાતમાં ફર્સ્ટ નંબર છે. હવે આ નંબર આવ્યો બીજો, એના પછી તેઓના જે પંજાબના વેપારી હતા એમને પાડો માગ્યો હતો એક કરોડને સત્યાવીસ લાખમાં, કે આ પાડો રહ્યો ને એ જે જોધપુરનો ભીમ હતો ને ભીમ પાડો, આ એનું બચ્ચું એનું સીમન લીધેલું છે અને તૈયાર કરેલું છે. એટલે એના આધારથી એને પાડાની કિંમત મેકી હતી, પણ અમે પાડો આપ્યો આપ્યો નથી, અમારે આપવાનો નથી, ઘર ઘર માટે ઉછેરેલો છે.
આજે આ પાડાનું વજન કેટલું હશે?
અત્યારે આ પાડાનું વજન એક હજાર કિલો ઉપર.
તો તમે આ પાડાને શું શું ખોરાકમાં આપતા હશો?
ખોરાકમાં એને પર ડે દોણો આપવામાં આવે છે પંદર કિલો જેવો અને એક લીટર તેલ કન્ટિન્યુ નાળ આપવામાં આવે છે.